નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં ઠાકોર સમાજની ચિંતન શિબિરમાં આર્થિક, સામાજિક, શિક્ષણ ક્ષેત્રે જાગૃતિની ચર્ચા. સમાજના છેવાડાના વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય તે જરૂરી, આગેવાનોએ કહ્યું. વડનગરમાં રવિવારે ઠાકોર સમાજની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં અગ્રણીઓએ આર્થિક, સામાજિક, શિક્ષણ ક્ષેત્રે સમાજની જાગૃતિ માટે ચર્ચા કરી હતી. વડનગર, વિસનગર અને ખેરાલુ ઠાકોર સમાજ બિન રાજકીય ચિંતન શિબિર હક અને અધિકાર માટે સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં સમાજમાં શિક્ષણ, વ્યસન મુક્તિ, સમાજનું નવસર્જન તથા છેવાડાના વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય તથા આર્થિક, સામાજિક, શિક્ષણ જાગૃતિ અભિયાન તથા રાજકીય ક્ષેત્રે પ્રગતિ થાય તે માટે ચર્ચાઓ કરાઈ હતી. તેમજ સમાજના સળગતા પ્રશ્નો, હક અને અધિકાર માટે આગામી સમયમાં કેવી રણનીતિ ઘડવી તે બાબતે મંથન કરાયું હતું. તેમાં ગુજરાત રાજ્ય સરકાર સચિવ વીબી ઠાકોર હાજર રહ્યા હતા. મહંત પરબતરામ મહારાજે આશીર્વચન આપ્યા હતા. રાજકીય વિશ્લેષક તારક ઠાકોર તેમજ સમાજના મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા.
વડનગર ખાતે ઠાકોર સમાજ વિસનગર, વિસનગરના વડીલો, આગેવાનો, આ સભાની અંદર વડનગર, વિસનગરના ખેરાલુના તમામ બુદ્ધિજીવી માણસો ઠાકોર સમાજના ભેગા થયા. તેની અંદર ચિંતન શિબિર રાખવામાં આવીને તેના જે ઠાકોર સમાજમાં પડતી મુશ્કેલીઓ, જે શિક્ષણનો અભાવ, આરોગ્ય ક્ષેત્રે પણ તકલીફ, સ્વચ્છતા બાબત, પર્યાવરણ તેમજ જે વ્યસન મુક્તિ એ મહત્વનો મુદ્દો, તેમજ સમાજની અંદર કુરિવાજો, તેમજ સમાજના સારા સારા સ્કોલરશીપ, જે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટેનું જે સલાહ અને સૂચનો આપવામાં આવ્યો, તેમજ સમાજનું સંગઠનની એક ભાવનાથી તમામ યુવાનો, વડીલોનો, તમામ આગેવાનો ભેગા થયા. આ ચિંતન શિબિરની અંદર ઠાકોર સમાજની અંદર જેટલી તકલીફો જે છે, જે સમાજની શિક્ષણનો વ્યાપ ખૂબ ઓછો છે, એટલે શિક્ષણ એ બહુ ખૂબ અને ધર્મ પ્રત્યે જાગૃતિ, સમાજનું સંગઠન તેમજ સમાજની અંદર જે અનામતની વાત છે, એ અનામતમાં ઠાકોર સમાજની અંદર ખૂબ શિક્ષણ ઓછું હોવાના કારણે જે સમાજની અંદર જે તકલીફો પડતી અને સમાજના રીત રિવાજો પ્રમાણે જે લેવા દેવાના પ્રશ્નો હોય, આ પ્રશ્ન એક ઠાકોર સમાજ તરીકે કોઈ પરમાર કે કોઈ ક્ષત્રિય, કોઈ ચૌહાણ કે એ રીતે નહીં, પણ ઠાકોર સમાજ તરીકે આ ચિંતન શિબિરમાં તમામ લોકોએ ભાગ લીધો. તેની અંદર અમારા પરમ પૂજ્ય મહંત શ્રી પરબત મહારાજ અને ગુજરાતના ઝવેરી પંચના એક સલાહકાર બીબી ઠાકોર પણ હાજર રહ્યા અને ખૂબ સારું પ્રવચન આપી અને દરેકને સલાહ અને સૂચનો દરેક વ્યક્તિઓના લેવામાં આવ્યો અને આ બાબતે સમાજનો ઉત્કર્ષ થાય એ હેતુથી આ મિટિંગ રાખવામાં આવી છે.
આજે વડનગર મુકામે 28 તારીખના રોજ ઠાકોર સમાજની ચિંતન શિબિર એક રાખવામાં આવી અને સામાજિક હક અધિકારો, જે સમાજના પ્રશ્નો છે, જે સળગતા પ્રશ્નો જેવા કે અનામતનો મુદ્દો છે, ઠાકોર સમાજની તમામ ક્ષેત્રોમાંથી બાદબાકી થઈ ગઈ છે, તો ઠાકોર સમાજને વસ્તીના પ્રમાણમાં તમામ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ મળે, ઠાકોર કોળી વિકાસ નિગમ જે ચાલે છે એમાં પૂરતું ભંડોળ મળે અને આ સમાજના યુવાનોને જે કંઈ રોજગાર, ધંધો, શિક્ષણની વ્યવસ્થા થાય અને સરકારમાં જે કંઈ બંધારણીય હક અધિકારો છે એ મળે, એના માટેની એક ચિંતન શિબિર રાખવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ છે તારક ઠાકોર. વડનગર ખાતે ઠાકોર સમાજની આ ચિંતન શિબિર યોજાઈ હતી, જેનો મુખ્ય મુદ્દો એ હતો કે અત્યારે હાલ ગુજરાતમાં 146 જ્ઞાતિઓ છે, પણ એમાંથી 20 જ્ઞાતિઓ જ છે કે જે 80% કરતાં વધારે લાભ લઈ લે છે અને બીજી જે 136 જ્ઞાતિઓ છે તે સંખ્યાની દ્રષ્ટિએ 80% હોવા છતાં તેમને 20% પણ લાભ નથી મળતો. તો અમારી સરકારની એવી રજૂઆત છે કે સરકાર આ વસ્તુને ધ્યાન પર લે અને એક વિશ્લેષણ થાય કે જેમાં જે 10 કે 20 જ્ઞાતિઓ છે ઓબીસીમાં કે જે મુખ્યત્વે લાભ લે છે, તેમને 27%માંથી અલગથી 7% અનામત આપવામાં આવે અને બીજી જે 136 જ્ઞાતિઓ છે જે સંખ્યાની દ્રષ્ટિએ 80% કરતાં વધારે છે, જેમાં ઠાકોર અને કોળી સમાજની સંખ્યા તો ઓબીસીની કુલ સંખ્યાના 50% કરતાં પણ વધારે છે, તેને અલગથી આ 136 જ્ઞાતિઓને અલગથી 27માંથી 20% અલગ અનામત આપવામાં આવે કે જેથી ઓબીસીમાં અત્યારે હાલ જે અસમાનતા જોવા મળે છે જે અનામતના લાભ લેવાની બાબતમાં, પછી શિક્ષણ હોય કે પછી રોજગાર ક્ષેત્રે, તો એ દૂર થાય અને ઠાકોર સમાજના અંદર પણ લોકો સારા ક્લાસ 1, 2 અધિકારી બની શકે અને બીજા વિકાસથી વંચિત સમાજોના લોકો પણ વિકાસથી જે વંચિત છે તેમાં પણ વિકાસ થાય.